જય જગદીશ. તમને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમને આજે આપણે બનાવશું અપ્પે. આપણે અપ્પે બનાવવાનું ચાલુ કરશું. પહેલાં જોશે પૌવા. પૌવાને આપણે સારી રીતે ધોઈ લઈશું. આપણે ધોઈ નાખ્યા. હવે આપણે એમાં પાણી નાખશું અને પાંચ મિનિટ એને પલાળી દઈશું. આપણે પાંચ મિનિટ પલાળવા મૂકી દઈશું. આપણે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે પૌવાને મિક્સ કરી દઈશું સારી રીતે. સારી રીતે મિક્સ કરી એકદમ પલળી ગયા હોય ને એટલે પૌવા એકદમ મિક્સ થઈ જાય. આપણે હવે આપણે મિક્સ કરી લીધું. હવે એમાં નાખશું આપણે રવો એક વાટકી, એક વાટકી અડધી વાટકી આપણે દહીં લઈશું, અડધી વાટકી દહીં. પછી એને મિક્સ કરી દઈશું અને થોડુંક પાણી નાખશું. જરૂર પડે તો જ પાણી થોડુંક નાખતું જવાનું, થોડું થોડું, બહુ ઝાઝું નહીં નાખવાનું. જરૂર પડે એમ થાય કે ઘટ લાગે છે તો પાણી નાખવાનું. હજી પાણી થોડુંક જોશે એટલે આપણે હજી નાખશું પાણી થોડુંક. આપણે હરખું એને એકદમ મિક્સ કરશું, હલાવશું. મિક્સ થઈ ગયું. હવે આપણે વેજીટેબલ નાખશું. વેજીટેબલમાં ગાજર, ડુંગળી, કોથમરી અને શિમલા મિર્ચ અને મરચી લીધી છે તીખી, એટલે આપણે મિક્સ કરશું. ધાણા, શિમલા મિર્ચ અને એક મરચી. તમારે જેવું તીખું ખાવું હોય તેવું તમે કરી શકો. હવે આપણે મિક્સ કરશું. મરી નાખશું, એક ચમચી મીઠું નાખશું અને પાછું બધું મિક્સ કરશું. થોડુંક હજી પાણી નાખશું કે થોડુંક ઘાટું લાગે છે મને.
મરી અને મીઠું નાખી દીધું. હવે આપણે થોડુંક એમાં આદું ખમણશું, થોડુંક આદું નાખશું અને મિક્સ કરી દઈશું આપણે. અને હવે આને રેસ્ટ કરવા પંદરથી વીસ મિનિટ રાખી મૂકશું. રવો છે ને એટલે થોડીક વાર એને મૂકી રાખશું ઢાંકી. હવે આપણે સ્ટાર્ટ કરશું ચટણીની તૈયારી. હવે આપણે તેલ નાખશું બે ચમચી. હવે ચટણીની તૈયારી કરીએ આપણે. આપણું ત્યાં રવોની પર એમાં બે લસણની કળી, થોડીક લસણની કળી નાખશું, પછી સૂકા મરચાં નાખશું, કાશ્મીરી છે. પછી ટમેટા નાખશું. ટમેટા પાકી જાય ને એના પ્રમાણમાં આપણે લોહી મીઠું નાખશું આપણે અડધી ચમચી. અને ટમેટાને પાંચ દસ મિનિટ આપણે ચડવા દઈશું. થોડાક સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું આપણે. દસ મિનિટ થઈ ગઈ છે આપણે. હવે હવે એમાં તમારે જો આંબલી નાખવી હોય તો નાખવી, પણ અમે આંબલી નથી ખાતા એટલે હું ખાલી ગોળ જ નાખું છું એમાં. એક ચમચી ગોળ નાખું છું અને હલાવશું આપણે. હવે એને ગેસ બંધ કરી દઈશું અને ઠંડો થવા દઈશું. હવે પાંચ મિનિટ પાંચ મિનિટ ઠંડી થઈ જાય ને એટલે આપણે એને પીસી નાખીએ. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, ઠંડુ થઈ ગયું છે, એટલે હવે આપણે એને મિક્સર જારમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ આપણે. અને હવે પીસી નાખીએ એને. થોડુંક પાણી નાખશું આપણે અને થોડી કોથમરી નાખી દઈશું આપણે, કોથમરી. અને હવે આપણે એને પીસી લઈએ. આપણે હવે મિક્સરમાં ચટણી પીસાઈ ગઈ છે, તો હવે એને બાઉલમાં કાઢી લઈએ આપણે. જો ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને મૂકી દઈ. હવે આપણે બેટર જોઈ લઈએ કેવું છે આપણું. થોડુંક મને એવું લાગે છે કે થોડુંક ઘટ છે, એટલે એમાં પાણી ઉમેરશું આપણે થોડુંક. એમાં આપણે સોડા નાખશું ખાવાનો, આપણે એક ચમ અડધી ચમચી, અને થોડુંક પાણી નાખશું એની ઉપર અને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ ઉપર અપ્પમ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે એમાં તેલ નાખશું એક એક ચમચી, પછી તલ નાખશું આપણે, પછી એક એક ચમચી આપણે અપ્પેમાં અડધું અડધું ભરશું આપણે. અને આને આપણે દસથી પંદર મિનિટ સુધી આપણે ચડવા દઈશું. આપણે એને સેટ થવા મૂકી દઈશું આપણે. હવે આપણે ચડી ગયા છે તો આપણે એને ફેરવી નાખશું. અને થોડુંક તેલ નાખી દઈશું. પાછા બીજી સાઈડ આપણે એને ચડવા દઈશું આપણે. હવે આપણે અપ્પે બની ગયા છે તે આપણે કાઢી લઈએ પ્લેટમાં. હવે પ્લેટમાં આપણે બધા કાઢી લીધા. હવે આપણે બીજા પણ મૂકી દઈશું અને તલ નાખશું. પાછી એ જ રીતે આપણે પાછા બનાવશું. આપણે પાછા બનાવીને ચડવા દઈશું. પાછા પંદર દસ પંદર મિનિટ પાછા ચડવા દઈશું આપણે. હવે આપણે અપ્પે જોઈ લઈએ બની ગયા છે તે ચેક કરી લઈએ આપણે, થઈ ગયા છે. તો પાછા એની ઉપર થોડુંક તેલ અને થોડાક તલ નાખશું અને એને ફેરવી નાખશું પાછા.
હવે પાછા પાંચ દસ દસ મિનિટ પાછું આપણે એને ચડવા દઈશું પાછું. હવે આપણે ચેક કરી લઈએ આપણા અપઈ તૈયાર થઈ ગયા છે કે તો તૈયાર થઈ ગયા છે. તો બાઉલમાં આપણે એક પ્લેટમાં કાઢી લઈએ આપણે. એમ બધા આપણા અપઈ તૈયાર થઈ ગયા. આપણે હવે આપણે સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરશું. હવે આપણે સર્વ કરીએ. આપણા અપઈ તૈયાર થઈ ગયા છે. મને કહેજો કેવા બન્યા. તમે પણ ટ્રાય કરજો એકવાર. હવે આપણે જોઈએ અપઈ કેવા બન્યા વેજીટેબલ. આ ચટણી સાથે સર્વ કરો, સરસ લાગશે. અને તમે મને જણાવો કેવા બન્યા. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.